ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક સપ્તાહથી કમોસમી માવઠું ચાલુ છે અને રોજે વરસાદ પડે છે. આજે ખેડૂતોની સ્થિતિ બહુ દયનીય થઈ ગઈ છે. ખાસ કરીને કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજી, તુવેર બધા જ ચોમાસું પાકમાં ખૂબ જ મોટી નુકસાની છે. તો અમારો સરકારશ્રીને એક રજૂઆત છે કે સો ટકા પાક વળતર મળે અને જો સરકારશ્રીને પરિપત્ર સરકારશ્રીએ જાહેર કર્યો હતો કે આપણે ગામના તલાટી, ગ્રામસેવકને સર્વે કરવા કીધું. જો એને જ સર્વે કરવો હતો તો આ બધા પદાધિકારી, મંત્રીઓ શ્રી શું ખેતરમાં ફોટા પડાવવા ગયા હતા? અને ખેતરમાં તો ગયા, કાંઈ વાંધો નહીં, ખેતરમાં જોવા પાક કેવો નિષ્ફળ ગયો જોવા ગયા તો અમુક મંત્રીઓને મગફળીનો પાથરો ઊંઘતા એને વાસ આવે છે. અમુક અમુક મંત્રીઓને ખેડૂતમાં જાય તો ગારો હોય એટલે ગમવાળા ગોઠણ સુધીના બૂટ પહેરી અને જાય છે. તો આ બધું માત્ર સીન સપાટા અને ફોટા પાડવાની ફોટાબાજી છે. અને આ ભ્રષ્ટ ભાજપ હંમેશા ખેડૂતોની વિરોધી જ રહી છે. જો પોર પાક નિષ્ફળ ગયો હતો કપાસનો, તો એનું વળતર બાર મહિના પછી મળ્યું અને એ પણ પચાસ ટકા લોકોને જ મળ્યું છે. અમુકના અમારે આપણા બગસરા તાલુકામાં અમુક ક્યારેય બટેકા કે કમોદનું વાવેતર અહીંયા થતું જ નથી અને એવા દસ ગામડે ગામડે દસ બાર ખેડૂતો એવા છે કે કમોદ સેટેલાઇટમાં દેખાય છે, બટેકા દેખાય છે. તો તમારે સેટેલાઇટમાં શું અમે વાવેતર કર્યું છે કે એવું દેખાય છે? આ માત્ર નાટકબાજી છે, સાવ નાટકબાજી. અત્યારે એમ કહે છે કે અમે સર્વે કરશું, તો સર્વે હજી પાંચ દિવસ પછી થાય તો પાથરા એ બધું લેવા જાય તો ખેતરમાં તો કાંઈ પડ્યું ન હોય તો સર્વે શાનો?
આપનું નામ છે?
મારું નામ ભાવેશભાઈ ગોધાણી છે. હું આમ આદમી પાર્ટીમાં તાલુકા પ્રમુખ તરીકે કામગીરી કરું છું.